કેન્દ્રીય ચૂંટણી પંચે gujarat સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી દીધી છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 લોકસભા બેઠકો પર એક જ દિવસ 7મી મેએ મતદાન થશે અને 4 જૂને મતગણતરી થશે. 12 એપ્રિલથી 19 એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. ગઈકાલે રામનવમીની રજા બાદ આજે ગુરુવારે રાજ્યની બાકી રહેલી બેઠકો પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભર્યા છે. ત્યારે નવસારી ઉમેદવાર સીઆર પાટીલ આજે પોતાના ઘરે માતાના આશીર્વાદ લઈને ફોર્મ ભરવાના રવાના થયા હતા, પણ વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેથી હવે કાલે ફોર્મ ભરાશે. નવસારી લોકસભા ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના સમર્થકો મોટી સંખ્યામાં નવસારીમાં આવેલા મધ્યસ્થ કાર્યાલયથી બાઇક રેલીની શરૂઆત કરી હતી. ફૂલોથી શણગારેલી ગાડીમાં પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતનાઓએ રેલી યોજી હતી. રેલીમાં હજારો લોકો ઉમટી પડ્યા હતા. મહિલાઓએ રેલીમાં ગરબે રમતી નજરે પડી હતી, તો ગીતા રબારીએ ગીતો લલકાર્યા હતા. રેલી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. નવસારીમાં સીઆર પાટીલની રેલી યોજાઈ હતી, જેમાં મહિલાઓ ગરબે ઝૂમી ઉઠી હતી, તેમજ ગીતા રબારીએ ગીત લલકાર્યો હતો. તો કીર્તિદાન ગઢવીએ કહ્યું હતું કે સીઆર પાટીલ હંમેશા અગ્રેસર રહ્યા છે, આ વખતે પણ મોટી લીડથી જીતશે.
ઐતિહાસિક રેલીમાં સહભાગી થવાનો અવસર મળ્યો એને માટે આનંદ છે, લોકોમાં અનેરો ઉત્સાહ છે અને સીઆર પાટીલ હંમેશા અગ્રેસર રહ્યા છે જીતમાં, તો બહુ મોટી લીડથી જીતશે એવી મારી અપેક્ષા.
શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે આજે એક તરફ ગોંડલના રામોદમાં એકવાર વધુને કાળા કપડાં પહેરી સ્મશાનમાં ઉલટા ફેર ફરી અંધશ્રદ્ધાને તિલાંજલિ આપી હતી, તો બીજું તરફ માતાના આશીર્વાદને લઈ નવસારીમાં ઉમેદવારી ફોર્મ ભરવા નીકળ્યા પાટીલે મહારેલી લઈ મોડા પડતા 12:39નું વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેવી હવે તેઓ કાલે ફોર્મ ભરશે. હજારોની જનમેદની સાથે રોડ શો યોજ્યા બાદ સીઆર પાટીલ ઉમેદવારી નોંધાવ્યા વિના પરત ફર્યા હતા.
અને આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી. જેમ કે કાળા કપડાં પહેરવા તે અપશકુન છે, લાલ કપડાં કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે. પણ મેં વિચાર્યું કે કાળા કપડાં કે લાલ કે પીળો એ બધા કલર એ કાંઈ હોતું જ નથી. બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે.
અને આ લગ્ન દ્વારા અમે એક જ ખાલી મેન અમારો એક જ ઉદ્દેશ છે કે ગમે તે વસ્તુ હોય એમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે, અંધશ્રદ્ધા રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં. એટલા માટે આપણે ગમે તે વસ્તુ ચોઘડિયા જે હોય એમાં વિશ્વાસ રાખવો જોઈએ, પણ અંધવિશ્વાસ ન રાખવો જોઈએ.
રામોદમાં રાઠોડ પરિવાર દ્વારા દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે સ્મશાનની અંદર જાન પક્ષનો ઉતારો આપ્યો. બધાએ કાળા કપડાં પહેરીને વરરાજાનું અને જાન પક્ષનું સ્વાગત કર્યું છે.
અને લોકોમાં એક અમે અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજ દૂર થાય એના માટેનો કાર્યક્રમ છે. આપણે માનતા હોય કે કાળું કપડું છે, અશુભ છે, વાસ્તવની અંદર આ બધા રંગભેદ છે અને તમારો સકારાત્મક વિચાર હોય તો કોઈ પણ કલરના કપડાં પહેરો તો કોઈ વાંધો આવતો નથી.
એક તરફ વરવધુ દ્વારા અંધશ્રદ્ધાને તિલાંજલિ અપાઈ રહી છે, ત્યારે ગુજરાતમાં 26માંથી 26 લોકસભા સીટો 5 લાખથી વધુ લીડોથી જીતવાનો દાવો કરનાર પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને બીજ મુહૂર્ત માટે રાહ જોવા કયો ડર હશે તે? બીજ મુહૂર્તમાં ફોર્મ ભરવાની શ્રદ્ધા પાછળનું શું? ક્ષત્રિય સમાજના વિરોધને લઈ પાટીલને ડર કે તમામ સીટ 5 લાખથી જીતવાના દાવામાં કંઈક અપશકુની થાય? કૌશિક પટેલનો report, Hind TV news, Surat.